હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ટેસ્ટી ખાવું છે, ખાવું છે ને? તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સોજી, સોજીનું બનાવીશું, એ બી ટેસ્ટફુલ. એના રેપ બનાવીશું, સોજીના રેપ બનાવો, રોલ બનાવો, તમને જે જે નામ આપવું હોય, બટાકાવાળા. તો એના માટે થોડા વેજીટેબલ બી લઈશું આપણે. તો મેં વેજીટેબલ ગાજર છે, ડુંગળી છે, ટામેટું છે, મરચું છે, એ બધું સમારી રાખ્યું છે ઝીણું ઝીણું. લસણ, કોથમીર, મરચાંની ચટણી કરી રાખીશું. આ બે કટકા ટામેટાના છે, એટલે મેં જ એડ કર્યા છે થોડા ખટાશ માટે. તમારે કરવા કરો, નહીં તો લીંબુ એડ કરી દેવાનું. નોર્મલ ખટાશ જોઈશે અંદર. સૌ પહેલાં આપણે સોજીના રેપ તૈયાર કરીશું. એકદમ ઇઝી છે, ચલો બતાવો. પહેલાં એક વાટકી સોજી આપણે મિક્સરમાં થોડું પીસી લઈશું, ઝીણો પાવડર કરી લઈશું. મોટી હોય તો બી પીસી લેવાની, ઝીણી હોય તો બી પીસી લેવાની. ચલો, તો જે રીતે રેપ બનાવો એ રીતે આપણે સોજી લઈ લઈશું. મેં એક પોણો વાટકી જેટલી લીધી છે, માપની વાટકી છે, તમને જે રીતે ગમે એ રીતે. અને હું પહેલાં મિક્સરમાં પીસી લઈશ. ચલો, બટાકું બાફ્યું છે, એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે રેપની તૈયારી કરી લઈએ. તો એના માટે સીટ બનાવવા માટે મેં સોજી પોણો વાટકી મને જેટલી જોઈતી હતી રેપ બનાવવા માટે એટલી મેં પીસી લીધી છે. તો તમારે જે રીતે બનાવવા હોય, રોલ કહો કે રેપ કહો, જે બી, તો એ રીતે પીસી લેવાનું. મેં નાખ્યું છે ટેસ્ટ અનુસાર મીઠું. હું એડ કરીશ તીખાસ માટે ચીલી ફ્લેક્સ, કારણ કે એનો કલર સચવાઈ રહે એટલા માટે. ઓકે, અને એક પીચ જેટલો ઓરેગાનો, બસ, બહુ નહીં, બીજું આમાં કશું જ જશે નહીં. અને આપણે એક એનું પતળું બેટર તૈયાર કરીશું. બે મિનિટ પડ્યું રાખીશું એટલે એને જેટલું પાણી પીવું હોય એટલું પી લે. ત્યાં સુધી આપણે બટાકાનું સ્ટફિંગ તૈયાર કરીશું. એકદમ ઇઝી છે ફ્રેન્ડ, એને તમે ફ્રાય કરીને બનાવો તો બી બનાવી શકો અને ડાયરેક્ટ શેકીને તવી પર બનાવવા હોય તો બી બનાવી શકો. આ એક બેટર આપણું સીટનું તૈયાર થઈ ગયું. એને પાંચ મિનિટ કે બે મિનિટ જે તમારી જોડે ટાઈમ હોય એટલે સોજી પીસી લીધી છે ફ્રેન્ડ. આખી સોજીથી થાય દળ્યા વગર, પણ ટાઈમ આપવો પડે. ચલો, વેજીટેબલ તૈયાર છે, ચટણી તૈયાર છે. હવે આપણે લઈ લઈશું બટાકાનું ફિલિંગ કરવા માટે બટાકા. ચલો, બટાકાનું ફિલિંગ તૈયાર કરીશું. એના માટે મેં લીધા છે બે બટાકા. તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે લઈ લેવાના, તમને ભાવવું જોઈએ જે ફિલિંગ કરવું હોય કરી શકો. તમે બટાકું ના લેવું હોય તો વેજીટેબલનું ફિલિંગ બી કરી શકો. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું અને એમાં ખાલી જ એક અડધી ચમચી જેટલી શેજવાન ચટણી, એના એડ કરવી હોય તો લસણની ચટણી, બસ. આમાં કોઈ બીજા મસાલા એડ થશે નહીં.
બરાબર? એની એક ટીકી કરો, રોલ કરો, તમને જે રીતે અનુકૂળ હોય. થોડું ઠંડુ થાય એટલે પછી આપણે કરીએ. બટાકાનું ફિલિંગ તૈયાર થઈ ગયું છે, વેજીટેબલ તૈયાર થઈ ગયા છે ને ફટાફટવાળું ફ્રેન્ડ. આમાં તમારે બ્રેડ ક્રમ કે એવું કોઈ હોય ને તો વસ્તુ એડ કરી દેવાનું, ના હોય તો એક ચમચી જેટલો આરાલોટ એડ કરી લેવાનો. ઘરમાં જે વસ્તુ પડી હોય એનાથી જ બની જશે, બરાબર? આને આપણે બે મિનિટ મૂકી દઈશું. જોઈશે તો હું અડધી ચમચી જેટલો આરાલોટ એડ કરીશ, બાકી ની જરૂર પડે. આ રીતે થોડું થીક થઈ જશે પડે પડે તો નહીં કરવું, હજુથી ગરમ છે એટલા માટે. ચલો એને સાઈડમાં મૂકી દઈએ અને આપણું આપણું બેટર જોઈ લઈએ. હજુ થોડું પતળું કરવું પડશે કારણ કે આપણે એકદમ પતળી સીટ ઉતારવી છે એટલા માટે. એક બાજુ નોનસ્ટિક તવી બી મૂકી દઈશું. ચલો તવી મૂકી દીધી છે. તવી એકદમ ગરમ હોવી જોઈએ ફ્રેન્ડ, ઠંડી હશે તો તમારી સીટ નહીં બને. અને થોડી આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. બેટર બી આપણું જોઈ લઈશું, તવી થોડી ગરમ થવા દઈશું. તો ચલો ફ્રેન્ડ, તવી મસ્ત તપી ગઈ છે. જો ઢોસાની જેમ તમને ફાવે સીટ ઉતારતે તો એ ઉતારવાનું, કે ના અમારથી નથી ઉતરતી તો એકદમ પતળું બેટર કરી દેવાનું આ રીતે. અને પછી એને થોડું થોડું તમારે આ રીતે રેડી દેવાનું છે. એની એક સીટ તૈયાર થઈ, સોરી એની એક સીટ તૈયાર થઈ જશે, બરાબર? હાલ આપણે આટલી સાઈઝની જ કરી. હું હજુ પતળું કરીશ, પણ હવે આ તો એક સરખું જ રેડવું પડે એટલે રેડી દીધું છે. જેટલું પતળું બેટર એટલું તમે મસ્ત પતળી સીટ થઈ જશે. ઉપરથી કોરી થઈ જાય ને એટલે ઇઝી રીતે ઉખડી જશે. ઉખડી ગઈ? હવે ફટાફટ આપણે આપણી સીટ બનાવીને મૂકી દઈશું. આનાથી પતળી બી થશે ફ્રેન્ડ, તમારે આનાથી પતળી કરવી હશે ને તો બી, તો એમાં પાણી થોડું વધારે રેડ દેવાનું. મેં ગેસ બંધ કરી દીધો હતો કારણ કે ઓવર મારે ચડવા નથી દેવી ને, એને કલર નહોતો લાવવો. ફરીથી હું સારું એવું પાણી એડ કરી દઈશ અને એકદમ પતળું બેટર બનાવીશ તો એકદમ પતળી સીટ થશે. છે ને? એકલું પાણી જ લાગશે તમને. ગેસ કરી દઈશ ધીમો. કોઈ તવી વારે ઘડીએ તમારે તેલ લગાવવાની, સાફ કરવાની કોઈ જરૂર નથી. આ વખતે આપણે મોટી એક સીટ ઉતારી દઈશું, એનાથી કટ કરી અને કરીશું.
છે ને, બે જ મિનિટમાં તમારી સીટ તૈયાર. ઉપરથી તમે હાથ અડાડો અને ડ્રાય હોય ત્યારે સમજી લેવું કે તૈયાર થઈ ગયું. હું બતાવું તમને. ચલો, એક તો સીટ તૈયાર છે આપણી, બીજી બી સીટ તૈયાર છે છે ને? વાહ ફ્રેન્ડ, થોડું પતળી છે ને એટલે સાચવજો. ગરમ છે, પછી એને પોળી કરી દઈશું. થોડી એવી ક્યાંક પેલી થાય ને તો વાંધો નહીં, સરખી કરી લેવાની. પતળી હોય ને એટલે થોડી તૂટશે જ. ચલો, સીટને એક બાજુ મૂકી દઈશું અને હવે આપણે આપણું ફિલિંગ જોઈ લઈશું બટાકાનું. થોડુંક આરાલોટ એડ કરીશું ફ્રેન્ડ, એક જ ચમચી ફ્રેન્ડ, નોર્મલ, વધારે નહીં. બસ, જો આપણો બીજો બી મસ્ત સીટ તૈયાર થઈ ગઈ છે. જો જાતે ફટાફટ ઉકળી જશે. આ તમને ખાવાની મજા આવશે ફ્રેન્ડ. ચલો, આ તવીમાં હવે આપણે આપણા રોલ કરી લઈશું આલુના અને આપણે લઈ લઈશું આપણો, સોરી ફ્રેન્ડ, એકદમ સોફ્ટ, તમને આ રોલ ખાવાની બહુ જ મજા આવશે. આ રીતે એકવાર રોલ સીટ કરી અને રોલ કરજો. તમને નહીં તળો ને તો બી ચાલશે, તવી ઉપર થોડા આગા પાછા કરી દઈશું. ચલો, હવે એને ઠરવા દઈશું આપણા આપણી સીટને. જરૂર પડે તો પંખો કેવું કરી લેવાનું. હવે એને નોર્મલ ઠંડુ થઈ ગયું છે તો તવી ઉપર જ આપણે એના મસ્ત એક પેલા એનો જેવો શેપ આપી દઈશું. જો પેલા શું કહેવાય, કબાબ બનાવે એ ટાઈપનો, બસ રોલી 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 આ રીતે. બીજું કોઈ વધારે આમાં કરવું નથી. જો crispy કરવું હોય ને થોડું તો બ્રેડ ક્રમ કે મેં તમને જે કીધું એ તો મૂક કરી દેજો. મને નથી કરવું એટલે હું નોર્મલ એને તવી ઉપર આ રીતે બતાવી દઉં તમને, એ રીતે કરી દઈશ. તો ચલો, આ રીતે આપણે રોલ કરીશું. તેલ ઘી વગર બી શેકી શકો, થોડું તેલ ઘી એડ કરીને બી શેકી શકો. જેને તેલ વગર ખાવું હોય એકદમ ઓઇલ ફ્રી એ આ રીતે બનાવજો. હું થોડું તેલ લઈ લઈશ, ઘી જોઈએ તો ઘી લઈ લઈશ, બાકી આમાં હવે કશી જ જરૂર પડશે નહીં ઓઇલની. આ થોડા શેકાઈ જાય ને crispy એટલે આપણે બનાવીશું પછી એના માટે સીટ તૈયાર કરી. અને હવે મેં તમને કીધું એને જો આમાં તમારે ફ્રાય કરવું હોય તો બી તમે કરી શકો અને આ તવી ઉપર એને શેકિંગ ખાવું હોય તો બી ખાઈ શકો. ઓઇલ ફ્રી બી બનશે, ઓઇલવાળું બી બનશે. ચલો, બસ આટલા શેકાઈ ગયા છે મસ્ત કબાબ જેવા રોલ એના આલુના ખાલી. હવે મને ઈચ્છા કે હું તળીને મસ્ત ટેસ્ટી કરું, તો ચલો એના માટે તેલ મૂકી દઉં. વધારે નહીં કરવાના, મેં એક સીટના બે પાક કરી દીધા છે આ રીતે. સાચવીનો બહુ જ સોફ્ટ હોય ફ્રેન્ડ. અને એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. ચલો, મસ્ત પહેલાં ગ્રીન ચટણી લગાવીશું. પ્રોપર તમને ટેસ્ટ આવવો જોઈએ. ડુંગળી, ટામેટું, મરચું ખાતા હોય તો જ લેવાનું, નહીંતર નહીં લેવાનું. જેનો ટેસ્ટ ભાવતો હોય એ વેજીટેબલ તમારે આમાં લઈ લેવાના. હવે આમાં તમારે ટીકી જો આખી જોઈતી હોય ને, જે આપણે બનાવી રાખી છે આલુની, બરાબર, એ મૂકવામાં તમારે ધ્યાન રાખવાનું, જેવો તમને ટેસ્ટ ભાવતો હોય ને એવી લઈ લેવાની. મેં આ લીધી છે, એને પ્રોપર હવે હું એને એક રોલની જેમ વાળી લઈશ. તૂટી જશે બરાબર, તમારે એને હેન્ડલ કરવું પડશે. આ આપણે તવી ઉપર શેકવા માટેનો રોલ કર્યો છે. હવે આપણે એને આખો રોલ તમારે જો તળીને કરવો હોય ને તો આ રીતે આખી સીટ લઈ લઈશું, કાપીશું નહીં. એક બાજુ ખાલી વચ્ચે જ આપણે ગ્રીન ચટણી લગાવીશું. આમાં વધારે ગ્રીન ચટણી કે એવું નહીં લગાવીએ, વધારે સલાડ બી નહીં ભરીએ. આમાં ખાલી ચીઝ એડ કરીશું અને ચાટ મસાલો. ફ્રેન્ડ, જે રીતે ચીઝ ભાવતું હોય, ચીઝની જગ્યાએ તમે પનીર બી લઈ શકો. વધારે આમાં વેજીટેબલને હાલ એડ ના કરવા હોય ને, તળેલા વેજીટેબલ ના ભાવતા હોય ને તો નહીં લેવાના. અને સાચવી રહીને તમારે રોલ કરી લેવાનો. થોડી લાસ્ટમાં થોડી લઈ લગાવી દેવાની, તો રોલ તમારો ખુલે નહીં. ઓકે, આના બે પાર્ટ કરીશું આપણે. જો આખો ફાવે તો આખો કરી લઈએ, જ્યાં સ્ટફિંગ છે ને ત્યાં સુધી છે. બે બાજુ સ્ટફિંગ જો પેલું થાય ને ત્યાં બી આપણે લઈ લગાવી અને સીલ કરી દઈશું રોલને. આ છે આપણો રોલ તૈયાર. એને તેલમાં મૂકી દઈશું. એકદમ crispy થાય ને ત્યાં સુધી આપણે એને તળીશું. ચલો ફ્રેન્ડ, જો કેટલું મસ્ત ચોટશે ખરી, થોડું સોજી છે ને એટલે, પણ સાચવીને લઈ લેવા. દેખાય છે કેટલું મસ્ત crispy તળાયું છે. આખો રોલ મસ્ત તળાયો છે, આગળ પાછળથી બંનેથી હું તમને બતાવી દીધું. ગરમ છે ફેવરીન બી. હવે એક પાછો મેં તૈયાર કરીને રાખ્યો હતો ને, એ મેં તવી ઉપર કર્યો છે. તવી ઉપર બી તમે મસ્ત crispy કરી શકો, સોજી છે ને એટલા માટે. એક ચમચી ઓઇલમાં આ આપણે તળીને મસ્ત કર્યો માપનો, જો છે ને પરફેક્ટ. પણ આ તમને થોડો તેલવાળો લાગશે અને આ તમે શેકશો ને એ તમને મજા આવશે ખાવાની, crispy થશે સરસ. એ જેટલો તમારે તવીમાં શેકવો હોય એટલો. આમાં વેજીટેબલ મેં નથી એડ કર્યા, પછી કરીશું આપણે ઉપરથી. તો હવે તમારે એના ઉપર ચાટ મસાલો, ગાજર, ચટણી, ચીઝ, સોસ જે લગાવીને ખાવું હોય ને ફ્રેન્ડ, બહુ જ મજા આવશે. ટ્રાય ચોક્કસથી કરજો. આપણે બંને કર્યા છે. આ ફ્રાય કરીને કર્યો છે, આ સેલો તવીમાં શેકિંગ કર્યો છે, એ બી હું તમને બતાવી દઉં. ગરમ છે જો, પણ ગેસ મીડિયમ માપનો રાખવાનો, દેખાય છે ને તમને એ રીતે. હવે સોસ લઈ લઈશું. ટેસ્ટ તો તમને અલગ જ લાગશે ફ્રેન્ડ. ચટણી તમને જે રીતે ભાવે, માયોનીઝ ભાવે માયોનીઝ લઈ લેવાનું, કેચઅપ ભાવે કેચઅપ લઈ લેવાનું. કેચઅપ વગર બી તમને ખાવાની બહુ જ મજા આવશે ફ્રેન્ડ. ચાલો, એ જ રીતે આપણે બીજો બી કરી લઈશું. આ તવીમાં શેકેલો છે, વધારે crispy કરવો હોય તો બી તમે કરી શકો છો. હું એના ઉપર ખાલી નોર્મલ ચટણી અને ચીઝ લઈશ. આમાં આપણે ચીઝ એડ કર્યું હતું, શેકવામાં ચીઝ એડ નથી કર્યું. જ્યાં સુધી ગરમ છે ને એટલે મેલ્ટ થઈ જાય મસ્ત અને બહુ જ મસ્ત લાગે. એક તળીને કર્યો છે, એક તવીમાં કર્યો છે. તમને જે રીતે ગમે એ રીતે ચોક્કસથી કરજો. જો છે ને મસ્ત કલર બી તવીમાં બી સારો આવે છે ફ્રેન્ડ. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.